નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
ધોરાજીમા સર્વોદય પ્રાથમિક શાળામા વેસ્ટ માંથી બેસ્ટ સ્પર્ધા યોજાય. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સર્વોદય પ્રાથમિક શાળા દ્વારા આજરોજ વેસ્ટ માંથી બેસ્ટની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં ધોરણ ચારથી આઠના વિદ્યાર્થીઓ દ્વારા અનેક કૃતિઓ બનાવવામાં આવી, જેમાં ઘડિયાળ, ફ્લાવરપોટ, નાઇટ લેમ્પ, ઘર તેમજ વેક્યુમ ક્લીનર, ચંદ્રયાન જેવી અનેક કૃતિઓ બનાવવામાં આવી હતી. વેસ્ટ માંથી બેસ્ટ જેમાં આપણે ઘરમાં જે ઉપયોગ લેવાતી વસ્તુઓ બહાર ફેંકી દેતા હોય તેમાં plastic bottle, ice cream stick, plastic ચમચી, ચાની પ્યાલી, પુઠા તેમજ બાકસની દિવાસળી જેવી વેસ્ટ વસ્તુઓમાંથી કૃતિઓ બનાવવામાં આવી હતી. સ્કૂલના વિદ્યાર્થીઓને સારા નંબર પણ આપવામાં આવેલા. વિદ્યાર્થીઓ દ્વારા આ સ્પર્ધામાં ભાગ લઈને અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. તેમજ આ શાળામાં અનેક કાર્યક્રમો કરવામાં આવે છે, જેવા કે જન્માષ્ટમી મહોત્સવ, રક્ષાબંધન, પ્રજાસત્તાક દિન, શિક્ષક દિન, રમત ગમત, નવરાત્રી મહોત્સવ જેવા કાર્યક્રમ યોજવામાં આવે છે. આ કાર્યક્રમ સફળ બનાવવા શિક્ષક અને આચાર્ય દ્વારા જહેમત ઉઠાવી હતી. અહેવાલ: નયનભાઈ રાવરાણી.
મારું નામ ચુડાસમા ઉર્વશી છે. હું સર્વોદય પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે પોતાની ફરજ બજાવું છું. અમારી શાળા શ્રી સર્વોદય પ્રાથમિક શાળા ધોરાજી ખાતે આજે વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવેલી હતી, જેમાં વેસ્ટમાંથી બેસ્ટ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ હોશભેર ભાગ લીધો હતો અને સારી સારી કૃતિઓ રજૂ કરી હતી. આવી સારી કૃતિઓને પ્રોત્સાહિત કરવા માટે અમારી શાળાના આચાર્ય શ્રી રેખાબેન વઘાસિયા તરફથી પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા અને અમારી શાળાના શિક્ષકો તરફથી અને આચાર્ય શ્રી તરફથી એવો સતત પ્રયાસ કરવામાં આવે છે કે બાળકોનો સર્વાંગી વિકાસ થાય. કહેવાય છે ને કે શિક્ષક અને સડક બંને એક જેવા હોય છે. બંને જ્યાં છે ત્યાં રહે છે, પરંતુ બીજાને પોતાની મંજિલ સુધી પહોંચાડી દે છે. જય હિન્દ, જય ભારત.